હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃત, જેની દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિનું જે પેપર છે, આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, જેથી કરીને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમને વિડીયો કે તૈયારી માટે પીડીએફ તમને મળી શકે. ક્યાંથી મળશે? જૂના મિત્રોને ખ્યાલ જ છે કે આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે કે જેમાં હાલમાં આજની તારીખમાં 2,55,000 વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરેલી છે એક વર્ષની અંદર. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે પેજ ખુલે, જેમાં પેડ કોર્સની અંદર તમને પેપર સેટ મળે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, 3થી 12માં જવાનું એટલે તમારું ધોરણ ખુલે, ધોરણમાં જાઓ એટલે તમારા વિષય ખુલે, વિષયમાં તમને પેપરો મળશે જુદા જુદા જિલ્લાના અને પાઠની સમજૂતીના સ્વાધ્યાયના તમને વિડીયો પણ મળશે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. પ્રશ્ન 1, નીચેના વાક્યનું સારા અક્ષરે અનુલેખન કરો. જોઈ જોઈને લખવાનું છે. તો કિંચિત તક્રમ અપી આવશ્યકમ. બીજું, તસ્ય એકાગ્રતા પ્રચલિતા. ત્રીજું, શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. ચોથું, એતત વિજ્ઞાન સમય યુગમ. પાંચમું, ત્રિનેત્રધારી નચ શૂલપાણી. પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રને જોઈને તેનું નામ સંસ્કૃતમાં લખો. વ્યજનમ, શશકઃ, ઉષ્ટ્રઃ, ઉત્પીઠિકા અને પુષ્પ. પ્રશ્ન 3, નીચે આપેલ ગુજરાતી શબ્દોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. બગલો બકઃ, રાજા નૃપ, કૂતરો કુકુરઃ, ડોક ગ્રીવા, નિમક લવણમ, શાક વ્યંજનમ, પથ્થર પાષાણઃ, સૂર્યની પુત્રી સૂર્યતનયા, આયોજક યોજકઃ, પ્રખ્યાત ખ્યાતમ. નીચે આપેલા ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. ઊંટ હસે છે અને આગળ ચાલે છે. ઉષ્ટ્ર હસ્તી અગ્રે ચલતી. મારું નામ ગૌરવ છે. મમ નામઃ ગૌરવ. આ વિમાન છે. એતત વિમાનમ અસ્તિ. પોપટ ખાય છે. શુકઃ ખાદતી. હું શાળાએ જાઉં છું. અહમ શાલામ ગચ્છામિ. પ્રશ્ન 4, કોષ્ટકમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જેમ કે ઉષ્ટ્ર વને અટતી. બીજું, શુકઃ જલમ પીબતી. શુકઃ જલમ પીબતી. ત્રીજું, અહમ મોદકમ ખાદામી.
ચોથું, કિશાનઃ બીજમ વિપતિ વપતિ. અને પાંચમું, માલાહ લજ્જામ અનુભવતી. થઈ ગયું આ રીતે? ઓકે. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો ને એક નમ્ર વિનંતી કરવાની છે, જે વિદ્યાર્થીઓના હિતમાં જ છે, બરાબર, કે તમારી શાળામાં લેવાયેલું કોઈ પેપર હોય તો એને પ્લીઝ આપણો એનો જે વોટ્સએપ નંબર છે 90993 45645 ઉપર વ્યવસ્થિત એની પીડીએફ બનાવી મોકલવા વિનંતી, કે જેથી કરીને આપણે એના સોલ્યુશનના વિડીયો બનાવી શકીએ અને વિદ્યાર્થી મિત્રોને વધુને વધુ પહોંચાડી શકીએ, એટલે એને બેનિફિટ થઈ શકે. ચાલો, પ્રશ્ન 4 બ, નીચે આપેલા ચિત્રના આધારે 5 વાક્ય સંસ્કૃતમાં લખો. તો ચેતના, ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ, આસન ગ્રહણમ કરોતુ. ભાવેશ, કૃપયા પરિવેશ્યતુ, ભોજને કિમ કિમ અસ્તિ? ચેતના, ભોજને વ્યંજનમ અસ્તિ, રોટિકા અસ્તિ, મોદકઃ અસ્તિ, ઔલેહ અસ્તિ, ઓદનમ અસ્તિ ચ દાલમ અપि અસ્તિ. ભાવેશ, તૈર છિદ્રમ દદાતુ. ચેતના, સ્વીકરોતુ. થઈ ગયા 5. એમાંય ચાલે, બરાબર? તમારી રીતે લખો તોય ચાલશે, બધા શબ્દ આવી જવા જોઈએ. પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. વિરાજઃ કુશઃ કિંતુ શક્તિમાન અસ્તિ. તો અમિતા શિશુઃ કિંતુ નિર્ભયા અસ્તિ. નિમવૃક્ષ તિક્ત કિંતુ ગુણકારી અસ્તિ. રુગ્ણાલય લઘુ કિંતુ સ્વચ્છમ અસ્તિ. પર્વત દૂરતઃ કિંતુ રમણીય અસ્તિ. કોકિલઃ કૃષ્ણઃ કિંતુ મધુરભાષી અસ્તિ. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે કમ્પ્લીટલી કરી શકો છો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકો છો. નીચે આપેલ ઉદાહરણ મુજબ ક્રિયાપદમાં પરિવર્તન કરો. નમ નમંતી, ખાદ ખાદંતી, પઠ પઠંતી, લીખ લિખંતી, વદ વદંતી, ક્રીડ ક્રીડંતી. 6 બ, ઉદાહરણ મુજબ જવાબ આપો. કિંચિત તક્રમ આવશ્યકમ. તો અહીંયા જો કિંચિત બધામાં દુગ્ધમ છે તો દુગ્ધમ આવશ્યકમ, કિંચિત જલમ આવશ્યકમ, કિંચિત પાયસમ આવશ્યકમ, કિંચિત વ્યંજનમ આવશ્યકમ. છનો બ લઈએ. નીચે આપેલા ઉદાહરણ મુજબ રૂપો બનાવો. સિંહ સિંહસ્ય, વાનર વાનરસ્ય, પુત્ર પુત્રસ્ય, શુકઃ શુકસ્ય, ગજ ગજસ્ય. નીચે આપેલી પદ્યની પૂર્તિ કરો. વૃક્ષાગ્રવાસી નચ પક્ષિણ ચક્ષિણ ગજ, ત્રિનેત્રધારી નચ શૂલપાણિઃ, ત્વગ્ધ્વ વસ્ત્રધારી નચ સિદ્ધયોગી, જલમ બિભ્રન્ન ઘટો ન મેઘ.
પક્ષીણજઃ. ઉદ્યમેની સિદ્ધ્યંતિ કાર્યાણી ન ચ મનોરથે ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. હા, ચલો કોષ્ટકના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. શ્રી ગણેશાય નમઃ. સ્નેહ નિમંત્રણમ શ્રી હરિ ઇંધનાલય ઉદ્ઘાટન દિનાંક સમય સ્થાનમ નિમંત્રકમ ઉદ્ઘાટક. તો જો ઇંધનાલયસ્ય ઉદ્ઘાટક કઃ અસ્તિ? તો ઇંધનાલયસ્ય ઉદ્ઘાટક નારાયણ સ્વામીજી અસ્તિ. ઇંધનાલય કુત્ર અસ્તિ? ઇંધનાલય જુનાગઢ ગીર સોમનાથ રાષ્ટ્રીય ધોરી માર્ગ વનસ્થલી અસ્તિ. કસ્મિન દિનાંકે ઇંધનાલયस्य ઉદ્ઘાટનમ અસ્તિ? તો 23 ફરવરી 2023 દિનાંકે ઇંધનાલયस्य ઉદ્ઘાટનમ અસ્તિ. ચલો મમ વિદ્યાલય વિશે 5 વાક્ય લખો. એસ મમ વિદ્યાલય અસ્તિ, મમ વિદ્યાલય સુંદર અસ્તિ, મમ વિદ્યાલય આરંભ 11 વાદને ભવતિ, વિદ્યાલય પુસ્તકાલય અસ્તિ, મમ વિદ્યાલય વિશાલ ક્રીડાંગણમ અસ્તિ, મમ વિદ્યાલય નામ સરસ્વતી વિદ્યાલય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન થયું. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બરાબર? ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બધાને સારા માર્ક્સ માટે શુભકામના, ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ પેપર આમાં મોકલવાનું ભૂલતા નહીં.